નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. અફઘાનિસ્તાન એક એવી જમીન જેને કેટલાય શક્તિશાળી સામ્રાજ્યનું કબ્રસ્તાન કહેવામાં આવે છે. ક્યારેક બ્રિટિશ એમ્પાયર તો ક્યારેક રશિયાનો યુએસએસઆર અને પછી સુપર પાવર અમેરિકા. બધાએ આ નાનકડા દેશ પર કરોડો ડોલર અને હજારો સૈનિકો ખર્ચ્યા, પણ અંતે બધાને આ જમીન છોડીને પાછા જવું પડ્યું. શા માટે? શું છે આ ભૂમિમાં કે જ્યાં દુનિયાની સૌથી શક્તિશાળી સેનાઓ અને રાજનીતિક બુદ્ધિ પણ નિષ્ફળ સાબિત થઈ? શા માટે દરેક વિજેતા અહીં આવીને હારી જાય છે? આ સાંભળીને આપણી અફઘાનિસ્તાન વિશે જાણવાની તાલાવેલી કદાચ વધી ગઈ હશે. તો અફઘાનિસ્તાનના ઇતિહાસના તાણાવાણા વિશે સમજતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. આપનું અમારી સાથેનું જોડાણ અમારા ઉત્સાહમાં વૃદ્ધિ કરે છે, તેથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. નજીકના ઇતિહાસને સમજવા માટે આપણે ખૂબ જ ઝડપી 2500 વર્ષ અગાઉના ઇતિહાસમાં એક ડૂબકી મારી લઈએ, જે અફઘાનિસ્તાનના મિજાજ અને લડાયક વૃત્તિને સમજવા માટે આપણી મદદ કરશે. ઈસવીસન પૂર્વે 522માં પર્શિયન સામ્રાજ્યએ અફઘાનિસ્તાન પર કબજો કર્યો, પણ લાંબા સમય સુધી તેઓ રાજ્ય કરી શક્યા નહીં. ત્યારબાદ ઈસવીસન પૂર્વે 330માં એલેક્ઝાન્ડર the great આવ્યો. દુનિયાને જીતનાર શાસક પણ અફઘાનિસ્તાનના કઠોર પહાડો સામે ટકી શક્યો નહીં. આ પછી અરબ શાસકો, મંગોલ સમ્રાટ ચંગીઝ ખાન તેમજ શાહજહાં અને ઔરંગઝેબ જેવા મોગલ શાસકો આવ્યા. બધાએ આ જમીન પર યુદ્ધ લડ્યા અને જીત્યા પણ લાંબા સમય સુધી અહીં સત્તા જાળવી શક્યા નહીં. અને તેનું મુખ્ય કારણ હતું અફઘાનિસ્તાનની ભૂગોળ, પહાડ, સૂકી જમીન અને દુર્ગમ રસ્તાઓ, જેના કારણે અહીં લડવું કોઈ પણ સૈન્ય માટે નર્ક સમાન સાબિત થતું. ત્યારબાદ શરૂ થઈ the great ગેમની રમત. બ્રિટિશ અને રશિયન સામ્રાજ્ય વચ્ચે 18મી સદીથી લઈને 19મી સદીના અંત સુધી ચાલેલ સત્તા માટેનો ગજગ્રાહ. તે સમયના ભારત પર બ્રિટિશોનો કબજો હતો. બ્રિટિશરોને ડર હતો કે જો રશિયા અફઘાનિસ્તાન પર કબજો કરશે તો પછી ભારત પર પણ હુમલો સરળ બની જશે. અફઘાનિસ્તાન તેમના માટે એક બફર ઝોન જેવું હતું, રશિયા સામેની એક રક્ષા લાઇન. બીજી તરફ રશિયા સેન્ટ્રલ એશિયામાં પોતાની પકડ મજબૂત બનાવવા માંગતું હતું અને આ રીતે અફઘાનિસ્તાન બે મહાસત્તાઓ વચ્ચે પીસાતું રહ્યું. લગભગ એક સદી સુધી આ ઉઠાપટક ચાલી. અફઘાનિસ્તાન પર કબજો મેળવવા માટેની સ્પર્ધામાં બ્રિટિશરોએ 16,500 સૈનિકો મોકલ્યા, પણ પાછા ફર્યા ફક્ત થોડાક જ. બાકીના બધા અફઘાનોએ મારી નાખ્યા. તે વખતે દુનિયાને પહેલી વખત સમજાયું કે અફઘાનિસ્તાન પર રાજ્ય કરવું એ ખૂબ જ વિકટ છે. ત્યારબાદ વર્ષો પછી 1933માં ઝહીર શાહ અફઘાનિસ્તાનનો છેલ્લો રાજા બન્યો. તેના શાસનકાળ દરમિયાન અફઘાનિસ્તાનમાં થોડી સ્થિરતા આવી, આધુનિકતાની હવા ફૂંકાઈ અને 1964માં પ્રથમ બંધારણ બન્યું, સંસદની સ્થાપના થઈ.
પણ હકીકતમાં આખી સત્તા રાજા પાસે જ રહી. આથી લોકોમાં અસંતોષ વ્યાપી ગયો અને અંતે 1973માં જ્યારે ઝહીર શાહ ઇટાલીમાં સારવાર માટે ગયા ત્યારે તેના જ ભાઈ દાઉદ ખાને સરકાર પલટી નાખી. રાજાશાહી ખતમ થઈ. દાઉદ ખુદ રાષ્ટ્રપતિ બન્યા. પરંતુ લોકશાહીનું વચન આપીને પણ દાઉદે માત્ર પોતાની પાર્ટીને જ ચૂંટણી લડવાની મંજૂરી આપી. લોકો ફરી એકવાર છેતરાયા, ગરીબી વધી, નાના ગામડાઓ હાંસિયામાં ધકેલાયા. આવા જ સમયમાં ઊભી થઈ એક નવી party, PDPA, People's Democratic Party of Afghanistan. આ પાર્ટી કોમ્યુનિસ્ટ વિચાર ધરાવતી હતી અને રશિયાથી પ્રભાવિત હતી. રાષ્ટ્રપતિ દાઉદને આ જરા પણ પસંદ ન આવ્યું. તેણે પીડીપીએ પાર્ટી પર દમન શરૂ કર્યું. પીડીપીએના નેતા મીર અકબર ખૈબરની હત્યા કરવામાં આવી અને આ કારણને લીધે આખો દેશ તોફાને ચડ્યો. 27 એપ્રિલ 1978ના રોજ દાઉદ ખાન અને તેના પરિવારને મારી નાખવામાં આવ્યું અને ત્યારબાદ પીડીપીએ પાર્ટીએ સત્તા કબજે કરી અને હવે અફઘાનિસ્તાનનો નવો નેતા બન્યો નૂર મોહમ્મદ તરાકી, રશિયાનો મનપસંદ નેતા. તેણે દેશને આધુનિક બનાવવાનો પ્રયત્ન કર્યો. મહિલાઓને શિક્ષણની છૂટ, ફરજિયાત શિક્ષણ, જમીન સુધારણા અને ફરજિયાત લગ્ન પર પ્રતિબંધ. પરંતુ સામાન્ય લોકો દ્વારા આ બધી પોલિસીને ધર્મ વિરોધી ગણવામાં આવી. ધાર્મિક નેતાઓ, જમીનદારો અને ગામડાના લોકો બળવો કરવા લાગ્યા. આ બળવો કરનાર લોકો મુજાહિદ્દીન તરીકે ઓળખાયા, જેનો અર્થ થાય છે ઇસ્લામની રક્ષા માટે લડનાર. આ કોઈ એક ગ્રુપ નહોતું, પરંતુ અલગ અલગ પ્રાંતના લડવૈયાઓ હતા અને આ જ લડવૈયાઓ પછી અફઘાનિસ્તાનની કિસ્મત બદલવાના હતા. તરાકીની સરકારમાં ઉપપ્રધાન તરીકે હાફિઝુલ્લા અમીન હતો. તેના પર રશિયાને શંકા હતી કે તે અમેરિકાના સીઆઈએનો માણસ છે. આથી નૂર તારાકીને રશિયા દ્વારા મોસ્કોમાં આ બાબતની ચેતવણી પણ આપવામાં આવી, પરંતુ સીઆઈએ અમીનને અગાઉથી ચેતવી દીધો અને જ્યારે તારાકી પાછો આવ્યો ત્યારે અમીને તારાકીની હત્યા કરાવી દીધી અને પોતે રાષ્ટ્રપતિ બન્યો. આવું થવાથી રશિયાને એ ખતરો લાગ્યો કે afghanistan હાથમાંથી નીકળી જશે અને તેથી 24 ડિસેમ્બર 1979ના રોજ રશિયાએ હજારો સૈનિકો સાથે કાબુલમાં પ્રવેશ કર્યો અને afghanistan પર કબજો કર્યો. રશિયા દ્વારા અમીનને મારી નાખવામાં આવ્યો અને બરબક કમલને નેતા બનાવ્યો. આ જોઈ અમેરિકાના ગુસ્સાનો પાર ન રહ્યો. કારણ હતું, afghanistan હવે સોવિયત યુનિયનના હાથમાં હતું. સીધા યુદ્ધમાં ઝંપલાવવાની જગ્યાએ અમેરિકાએ એક નવો રસ્તો પસંદ કર્યો, પાકિસ્તાન અને સાઉદી અરેબિયાની મદદથી અફઘાનિસ્તાનના મુજાહિદ્દીનને ટેકો આપવાનો. સીઆઈએ અને આઈએસઆઈએ મળીને આખા ઇસ્લામિક વિશ્વમાં સંદેશો ફેલાવ્યો કે આ ઇસ્લામ પર હુમલો છે. આ એ જ સમય હતો કે જ્યારે ઓસામા બિન લાદેન એક કટ્ટર લીડર તરીકે ઉભરી આવ્યો. ઓસામા બિન લાદેન તાલીમ, ફંડિંગ અને ભરતીની વ્યવસ્થા સંભાળતો. તેની પાસે તમામ મુજાહિદ્દીનનો ડેટાબેઝ હતો અને એ જ ડેટાબેઝ પરથી જન્મ્યું અલ કાયદા, જેનો અર્થ થાય છે the base.
અમેરિકાએ મુજાહિદ્દીનોને હીરો બતાવતી ફિલ્મો બનાવી અને આવા વૈચારિક ષડયંત્રો દ્વારા યુવાનોને યુદ્ધ માટે તૈયાર કરવામાં આવ્યા. આ બાજુ રશિયન સૈન્ય માટે અફઘાનિસ્તાનના પહાડો એ નરક સમાન હતા કે જ્યાં ગોરિલા યુદ્ધ ચાલી રહ્યું હતું. અમેરિકાએ મુજાહિદ્દીનોને સ્ટિંગર મિસાઇલ આપી, જે હવામાં ઉડતા રશિયન વિમાનોને જમીન પરથી નિશાન બનાવી શકતી. અને અંતે રશિયાએ 1989માં અફઘાનિસ્તાનથી પાછું ફરવું પડ્યું. આ યુએસએસઆર એટલે કે રશિયાની શરમજનક હાર હતી. યુદ્ધ 10 વર્ષ સુધી ચાલ્યું. અંદાજે 10 લાખ અફઘાન મરી ગયા અને 6 મિલિયન લોકો શરણાર્થી બન્યા. રશિયા તો ચાલ્યું ગયું, પરંતુ હવે પ્રશ્ન એ હતો કે afghanistan ચલાવશે કોણ? મિત્રો, અહીંથી આ વિડીયો હજી વધારે રસપ્રદ થવાનો છે, તો આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. મુજાહિદ્દીનોના અનેક જૂથો વચ્ચે સત્તા માટે જંગ શરૂ થઈ ગયો હતો. પરિણામે ચારેકોર અરાજકતા, નાગરિક યુદ્ધ, અસ્થિરતા અને ભયનું સામ્રાજ્ય ફેલાયું. અને આ જ અરાજકતા વચ્ચે એક નવું જૂથ અસ્તિત્વમાં આવ્યું, જેનું નામ હતું taliban. 1994માં મુલ્લા ઓમર નામના એક શિક્ષકે 50 વિદ્યાર્થીઓ સાથે મળીને talibanની સ્થાપના કરી. મુલ્લા મોહમ્મદ ઉમર, જેણે યુએસએસઆર સામે લડતા પોતાની એક આંખ ગુમાવી હતી, તેથી લોકો તેને ધર્મનાયક માનતા હતા. પાકિસ્તાનમાંથી આવેલા શરણાર્થીઓ અને કટ્ટર વિચારધારા ધરાવતા લોકો talibanમાં જોડાતા ગયા. talibanને પાકિસ્તાન અને સાઉદી અરેબિયાનો ખુલ્લો સહયોગ હતો. 1996માં talibanએ કાબુલ પર કબજો કરીને ઇસ્લામિક અમીરાત ઓફ afghanistanની સ્થાપના કરી. શરૂઆતમાં લોકોએ talibanનું ખૂબ સ્વાગત કર્યું. તેમને વર્ષોથી ચાલતા યુદ્ધ પછીની શાંતિ મળવાની આશા હતી, પરંતુ તે આશા પણ ઠગારી નીકળી. થોડા સમયમાં talibanનું અત્યંત કઠોર શાસન શરૂ થયું. પુરુષોને દાઢી ફરજિયાત, સ્ત્રીઓને બુરખો પહેરવો ફરજિયાત, સ્ત્રીઓને ઘરમાંથી પુરુષ વિના બહાર નીકળવાની મનાઈ, સંગીત, ટેલિવિઝન અને મૂર્તિઓ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. બુદ્ધની ખૂબ જ જૂની પ્રતિમાઓ તોડી પાડવામાં આવી, તેમજ હિન્દુઓને અલગ ઓળખ માટે બેઝ પહેરવા ફરજિયાત કરાયા. એવામાં અમેરિકન ટ્રેડ સેન્ટર પર હુમલો કરનાર ઓસામા બિન લાદેન અને મુલ્લા અમર વચ્ચે ગાઢ મિત્રતા બંધાઈ. ઓસામા બિન લાદેન હવે અમેરિકાનો કટ્ટર શત્રુ બની ગયો હતો. તેના દ્વારા અમેરિકન ટ્રેડ સેન્ટર પર 11 સપ્ટેમ્બર 2001ના રોજ હુમલો કરવામાં આવ્યો અને આથી અમેરિકામાં રોષ વ્યાપી ગયો. અમેરિકાએ talibanને ફરમાન કર્યું કે ઓસામા અમને સોંપી દો, પરંતુ મુલ્લા ઉમરે તેમની પાસેથી પુરાવા માંગ્યા અને ઓસામાને સોંપવાનો ઇનકાર કરી દીધો. જવાબમાં 7 ઓક્ટોબર 2011ના રોજ અમેરિકા અને તેના સહયોગી દેશોએ afghanistan પર હુમલો કર્યો. એક મહિનામાં કાબુલ અને કંધાર પર કબજો કર્યો. taliban સરકાર ખતમ થઈ ગઈ, પરંતુ લાદેન હાથ ન લાગ્યો. અમેરિકાએ નવી સરકાર બનાવી, જેમાં હમીદ કરઝાઈને રાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા અને talibanને સરકારમાંથી બાકાત રાખવામાં આવ્યા. talibanને બહાર રાખવું એ અમેરિકા માટે સૌથી મોટી ભૂલ સાબિત થઈ. 2003માં અમેરિકા ઈરાક સાથેના સંઘર્ષમાં ફસાઈ ગયું, જેનો લાભ લઈ taliban ફરીથી એકત્ર થવા લાગ્યું.
પાકિસ્તાનના ફાટા વિસ્તારમાંથી તેમણે ફરી હુમલાઓ શરૂ કર્યા. ધીમે ધીમે taliban અફઘાનિસ્તાનના ઘણા વિસ્તાર પર કબજો કરવા લાગ્યું અને બીજી બાજુ અમેરિકા ભૂલ પર ભૂલ કરી રહ્યું હતું. તેમાં ખોટી માહિતીના આધારે નાગરિકો પર હવાઈ હુમલા, લગ્ન સમારંભો પર બોમ્બમારો, અરે એક હુમલામાં તો એક સાથે 47 નિર્દોષ નાગરિકોનું મૃત્યુ થયું હતું. એવામાં વિકિલીક્સ નામની એક ગુપ્તચર સંસ્થાએ 25 જુલાઈ અને 2010ના રોજ અફઘાન વોર ડાયરી નામે 91,000થી વધુ ગુપ્ત દસ્તાવેજો અમેરિકાના જાહેર કર્યા. આ દસ્તાવેજો 2004થી લઈ અને 2009 વચ્ચેના યુદ્ધના રિપોર્ટ્સ હતા, જે અમેરિકાની સેના દ્વારા લખવામાં આવ્યા હતા. અમેરિકાની આ બેદરકારીથી વિશ્વમાં હાહાકાર મચી ગયો અને આખી દુનિયા અમેરિકાની વિરુદ્ધ ઊભી રહી. અફઘાનિસ્તાનના સ્થાનિક લોકો હવે અમેરિકાને ઘૃણા કરવા લાગ્યા હતા અને તેથી ઘણા લોકો ફરીથી taliban સાથે જોડાયા. 2004 પછી taliban ફરીથી સંગઠિત થયું અને પાકિસ્તાનમાંથી તેમણે સહાય મેળવી. તેઓએ આત્મઘાતી હુમલાઓ, રસ્તાઓ પર બોમ્બમારો અને ઘાતક હુમલાઓ શરૂ કર્યા. 2009માં અમેરિકાએ વધારાના 30,000 સૈનિકો મોકલ્યા, પણ talibanને સંપૂર્ણ રીતે હરાવવામાં તેઓ નિષ્ફળ રહ્યા. 2012 પછી અમેરિકા ધીમે ધીમે પાછું ખેંચાતું ગયું. એ દરમિયાન taliban ગ્રામ્ય વિસ્તારોમાં પોતાની શાસન વ્યવસ્થા સ્થાપિત કરવા લાગ્યું હતું. 2020માં ડોનાલ્ડ ટ્રમ્પે taliban સાથે વાતચીત શરૂ કરી. દોહા એગ્રીમેન્ટ થયો. આ એગ્રીમેન્ટ મુજબ અમેરિકન સેના એ સંપૂર્ણપણે પાછી જશે, પરંતુ નવાઈની વાત તો એ હતી કે આ કરાર અફઘાન સરકારને વિશ્વાસમાં લીધા વિના કરવામાં આવેલ, જે અમેરિકા દ્વારા થયેલ અફઘાન સરકાર સાથેનો વિશ્વાસઘાત જ હતો. 2021માં અમેરિકા આખરે પાછું ગયું. તત્કાલીન અમેરિકન પ્રેસિડેન્ટ બાઇડનનું માનવું હતું કે અફઘાન સેના પાસે 3 લાખ સૈનિકો છે, જે talibanને રોકી લેશે, પણ હકીકતમાં એવું બન્યું નહીં. અમેરિકાના નીકળતા જ talibanએ હુમલા શરૂ કર્યા અને અફઘાન સેનાએ જાતે જ હથિયાર મૂકી દીધા. સરકાર ભાંગી પડી અને taliban કોઈપણ પ્રતિરોધ વિના કાબુલમાં પ્રવેશી ગયા. રાષ્ટ્રપતિ અશરફ ઘાની દેશ છોડીને ભાગી ગયા. talibanએ 7 સપ્ટેમ્બર 2021ના રોજ નવી સરકાર બનાવી. તેમણે કહ્યું કે સ્ત્રીઓને અધિકાર મળશે, પરંતુ થોડા જ સમયમાં તેમણે છોકરીઓ માટે માધ્યમિક શિક્ષણ અને પછી ઉચ્ચ શિક્ષણ પર પણ પ્રતિબંધ મૂક્યો અને અફઘાનિસ્તાનના લોકો ફરી એકવાર દયનીય સ્થિતિમાં આવી ગયા. છતાં પણ બધા સરવાળા બાદબાકી કરીએ તો આજનું taliban અગાઉના taliban કરતાં વધારે ઠરેલ અને વાસ્તવિકતાને સમજનાર લાગે છે. પોતાનું અસ્તિત્વ વિશ્વ સાથે જોડાયેલું છે એની આંશિક સમજણ તેઓ ધરાવે છે. અહીં ભારત અને અફઘાનિસ્તાનના સંબંધોની વાત કરીએ તો ભારતે talibanને ડિપ્લોમેટિક રીતે માન્યતા ન આપી, પણ માનવતાવાદી સહાય ચાલુ રાખી. અન્ન, દવાઓ અને કોવિડની રસી જેવી અફઘાનિસ્તાન જનતા સુધી મદદ પહોંચાડી. ભારતે અપનાવેલ માનવતાવાદી ડિપ્લોમસીથી તેણે અફઘાનિસ્તાનના લોકોના દિલમાં એક અનોખું સ્થાન બનાવ્યું છે, જે કદાચ વિશ્વ માટે એક સંદેશ છે કે ખરી તાકાત તે સૈન્ય શક્તિમાં નહીં, પણ માનવતાવાદી દ્રષ્ટિકોણ અને કૂટનીતિમાં હોય છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેને લાઇક અને શેર પણ કરો. Thank you, thank you very much.